નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર એક નવા વિડીયોમાં. શું તમે ક્યારેય વિચાર્યું કે આપણા ઘરના વડીલો, આપણી દાદી નાની સવારે ઉઠતાની સાથે જ સૌથી પહેલાં પોતાની હથેળી જોવાની સલાહ કેમ આપતા? તેઓ બાળપણથી જ આપણને એ શીખવતા આવ્યા છે કે સવારે આંખ ખુલતાની સાથે જ કોઈનો ચહેરો ન જોવો, પછી ભલે તે ઘરનો સૌથી પ્રિય સભ્ય કેમ જ ન હોય. અને ખાસ કરીને આ સખત સૂચના કેમ આપવામાં આવતી હતી? કારણ કે સવારે ઘરની બહાર નીકળતી વખતે, કોઈ પણ શુભ કાર્ય પર જતી વખતે અથવા તો સૂઈને ઉઠતાની સાથે જ કોઈ પણ વિધવા સ્ત્રીનો ચહેરો ન જોવો જોઈએ. મિત્રો, શું આ માત્ર એક અંધવિશ્વાસ છે કે જે સદીઓથી મહિલાઓને દબાવવા માટે, તેમને નીચા દેખાડવા માટે અને બનાવવામાં આવ્યો છે, કે તેની પાછળ કોઈ પણ ઊંડો મનોવૈજ્ઞાનિક અને વૈજ્ઞાનિક અને આધ્યાત્મિક રહસ્ય છુપાયેલું હોઈ શકે છે, જેને આપણે આધુનિકતાની આંધળી દોટમાં ભૂલી ગયા છીએ? ગરુડ પુરાણ, શંકુરશાસ્ત્ર અને સામુદ્રિક શાસ્ત્રોમાં સવારના સમયને લઈને, આપણી પહેલી દ્રષ્ટિને લઈને આટલા કડક નિયમો કેમ બનાવવામાં આવ્યા હશે? મિત્રો, આજે આપણે એ જ કડવા સત્યનો સહારો લઈશું અને સામનો કરીશું કે જેને અવારનવાર દબાયેલા અવાજે કહેવામાં આવે છે. આપણે બધા જ એવું ઈચ્છતા હોઈએ છીએ કે આપણો દિવસ સારો પસાર થાય. આપણે ઈચ્છીએ છીએ કે જ્યારે પણ આપણે ઘરની બહાર નીકળીએ ત્યારે કામ માટે જઈ રહ્યા છીએ તે કામ થઈ જાય. સાંજે જ્યારે આપણે ઘરે પાછા ફરીએ ત્યારે આપણું ખિસ્સું ભરેલું હોય અને મન ખુશ હોય. પરંતુ ઘણીવાર ન ઈચ્છવા છતાં એવું બને કે આપણે ઘરેથી ખૂબ ખુશ થઈને ખૂબ સકારાત્મક વિચાર સાથે નીકળીએ છીએ, પરંતુ આખો દિવસ આપણી સાથે ખરાબ જ ખરાબ થાય. વગર કારણે એક્સિડન્ટ થાય, ઓફિસમાં બોસની વળ પડે, બનેલા કામ અંતિમ સમયે બગડી જાય અથવા ઘરમાં કલેશ થઈ જાય. ત્યારે આપણે સાંજે માથું પકડીને બેસી જઈએ છીએ અને એવું વિચારીએ છીએ કે આજે સવારે કોનું મોઢું જોયું હશે કે ઉઠ્યા હતા. આ મુહાવરો કોનું મોઢું જોઈને ઉઠ્યા હતા એમ જ નથી બન્યો. આ માત્ર એવી કહેવત નથી, તેની પાછળ ઉર્જાનો તરંગોને અને આપણા અર્ધજાગૃત મનનો એક બહુ જ મોટો સિદ્ધાંત છે કામ કરે છે કે આજે આ વિડીયોમાં આપણે ગરુડ પુરાણના એ ગુપ્ત પ્રકરણો ખોલીશું કે જ્યાં શકુન અને અપશુકનનો વિસ્તારપૂર્વક અને ખૂબ જ બારીકાઈથી વર્ણન આજે તમને અમે જણાવવાના છીએ કે શું ખરેખર વિધવા સ્ત્રીનો ચહેરો જોવો અશુભ છે, અને જો એવું જ છે તો મિત્રો, તેની પાછળનું અસલી કારણ શું હોઈ શકે છે? શું તે સ્ત્રી અશુભ છે કે તેની આસપાસની ઉર્જા અશુભ છે? અને જો તમારાથી અજાણતામાં જ આ ભૂલ થઈ જાય છે તો સવારે ઉઠતાની સાથે જ તમારી નજર કોઈ એવી સ્ત્રી પર પડી જાય તો તમારે તરત જ શું ઉપાય કરવો જોઈએ જેથી તમારો દિવસ ખરાબ ન જાય, જેથી તમે એ નકારાત્મકતાથી બચી શકો. આ જાણકારી તમને ડરાવશે નહીં, પરંતુ ઉર્જાના નિયમો પ્રત્યે જાગૃત કરશે. તો ચાલો રહસ્યોની દુનિયામાં પ્રવેશ કરીએ. સૌથી પહેલાં આપણે સવારના સમયના મહત્વને ખૂબ જ ઊંડાણપૂર્વક સમજવું પડે. આપણા સનાતન ધર્મમાં, આપણા વેદોમાં સૂર્યોદય પહેલાં અને સૂર્યોદયના તરત પછીના સમયને બ્રહ્મ મુહૂર્ત કે દેવબેલા કહેવાય. આ એ સમય હોય કે જ્યારે પ્રકૃતિ જાગી જાય, જ્યારે બ્રહ્માંડીય ઉર્જા, જેને આપણે કોસ્મિક એનર્જી કહીએ, સૌથી વધારે પવિત્ર અને શક્તિશાળી હોય. વિજ્ઞાન પણ આ વાત માને છે કે સવારે ઉઠ્યા પછીની શરૂઆતની વીસથી પચીસ મિનિટ આપણા મગજ માટે, આપણા મસ્તિષ્ક માટે સૌથી વધારે સંવેદનશીલ હોય. જ્યારે આપણે રાત્રે સૂઈએ ત્યારે આપણું ચેતન મન સૂઈ જાય, પરંતુ આપણું અર્ધજાગૃત મન એટલે કે સબકોન્શિયસ માઇન્ડ જાગતું રહે. સવારે ઉઠતાની સાથે આપણું અર્ધજાગૃત મન એક સૂકા સ્પોન્જ જેવું હોય. જેમ સ્પોન્જને પાણીમાં નાખતાની સાથે જ પાણી શોષે, બરાબર તેમ જ સવારે ઉઠતાની સાથે આપણું મગજ પોતાની આસપાસની દરેક વસ્તુને, દ્રશ્યને, દરેક અવાજને ખૂબ ઝડપથી શોષી લે છે. જો તે સમયે તમે કંઈક સારું જુઓ, કંઈક પવિત્ર જુઓ, તો તમારો આખો દિવસ સકારાત્મક ઉર્જાથી ભરેલો હોય, તમે આત્મવિશ્વાસથી ભરેલો રહો છો. પરંતુ જો તે સમયે તમારી નજર કોઈ એવી વસ્તુ પર પડી જાય, એવા દ્રશ્ય પર પડી જાય કે દુઃખ, નિરાશા, શોક કે નકારાત્મકતાથી ભરેલું હોય, તો તમારું અર્ધજાગૃત મન એ જ નિરાશાને પકડે, તે દુઃખને પોતાનું માને અને પછી આખો દિવસ તમે તે જ તરંગ પર, તે જ ફ્રીક્વન્સી પર કામ કરો. તમે ચીડિયા રહો, તમે દુઃખી રહો અને તમને ખબર પણ નથી પડતી આવું કેમ થઈ રહ્યું છે. હવે આવીએ મુખ્ય અને સૌથી વિવાદિત સવાલ પર કે વિધવાને લઈને આટલો ભય કેમ છે? સમાજમાં આ ધારણા કેમ બની કે વિધવાનું દેખાવું અપશુકન હોય? ગરુડ પુરાણના પ્રેત ખંડ અને આચારકાંડમાં તેનો બહુ જ તાર્કિક અને આધ્યાત્મિક ઉત્તર મળે છે. શાસ્ત્રોના અનુસાર વિવાહ માત્ર બે શરીરોનું મિલન નથી. આ માત્ર એક સામાજિક સમજૂતી નથી. આ અગ્નિને સાક્ષી માનીને, દેવતાઓને સાક્ષી માનીને કરવામાં આવેલું બે આત્માઓનું ગઠબંધન છે. જ્યારે એક સ્ત્રીના વિવાહ થાય છે ત્યારે તેનું ભાગ્ય, તેના કર્મ અને તેના ઓરા એટલે કે આભા મંડળ તેના પતિની સાથે પૂરી રીતે જોડાઈ જાય છે અને પતિને પરમેશ્વર માનવામાં આવ્યા છે. એટલે કે પતિ તે સ્ત્રી માટે સુરક્ષા, સન્માન અને સૌભાગ્યનું પ્રતીક હોય છે. તો મિત્રો, સ્ત્રીને અર્ધાંગિની કહેવામાં આવે છે, જેનો અર્થ એ કે અડધું અંગ. પરંતુ જ્યારે કોઈ સ્ત્રીના પતિનું મૃત્યુ થાય છે, જ્યારે કાળ તેના પતિને તેની પાસેથી છીનવી લેતો હોય છે, તો આ માત્ર એક વ્યક્તિનું મૃત્યુ નથી હોતું, પરંતુ શાસ્ત્રોની દ્રષ્ટિએ આ તે સ્ત્રીના સૌભાગ્યનું ખંડન માનવામાં આવે છે. આ તેના અસ્તિત્વના અડધા હિસ્સાનું નષ્ટ થઈ જવું માનવામાં આવ્યું છે. ગરુડ પુરાણ એવું કહે છે કે એક વિધવા સ્ત્રી, વિશેષ કરીને તે જેણે હમણાં જ પોતાના પતિને ખોયો હોય અથવા તો જે પોતાના પતિના વિયોગમાં તેના દુઃખ દુઃખમાં ડૂબેલી જ રહેતી હોય, તે ઊંડા શોક અને વિલાપની ઉર્જાથી ઘેરાયેલી હોય છે. તેની ચારે તરફ દુઃખનો, દર્દનો અને એકલતાનો એક બહુ જ ઘટ્ટ આભામંડળ હોય છે. આ દુઃખ એટલું ઊંડું હોય, એટલું તીવ્ર હોય છે કે તે તેની આસપાસના વાતાવરણને ભારે કરતી હોય છે. તમે કલ્પના કરો, એક એવી સ્ત્રીની જેની દુનિયા ઉજડી ગઈ છે અને તેના મનમાં ભવિષ્યને લઈને ડર હોય, વર્તમાનને લઈને તકલીફ હોય અને ભૂતકાળને લઈને યાદો હોય, તો તે અંદરની અંદર રડી રહી છે, તડપતી રહી હોય. જ્યારે આપણે સવાર સવારમાં પોતાની કોમળ પ્રાણ ઉર્જા સાથે ઉઠીએ છીએ, જ્યારે આપણું મન શાંત હોય અને અચાનક જ આપણી નજર તે દુઃખના સાગર પર પડી જાય છે, ત્યારે શું થાય? વિજ્ઞાન તેને ઉર્જાનું હસ્તાંતરણ, ટ્રાન્સફર ઓફ એનર્જી કહે છે. આંખોના રસ્તે તે દ્રશ્ય, તે દુઃખ સીધું આપણી આત્મામાં ઉતરી જાય. આને તમે પરકાયા પ્રવેશ જેવું જ ન માનો. આપણે તે સ્ત્રીના નહીં, પણ તે સ્ત્રીના દુઃખના સંપર્કમાં આવીએ અને અજાણતામાં જ સાચું, પરંતુ તે સ્ત્રીનો શોક, તેનું દુર્ભાગ્ય અને તેની એકલતા આપણા મન પર છવાઈ જાય છે. મિત્રો, શકુન શાસ્ત્રમાં સ્પષ્ટ લખ્યું છે કે યાત્રા પર જતી વખતે, દિવસની શરૂઆત કરતી વખતે અપૂર્ણતાનો દેખાવો અશુભ છે. જેમ કે ખાલી ઘડો અશુભ છે કારણ કે તે ખાલીપો દર્શાવે છે. જેમ કે તૂટેલો અરીસો અશુભ છે કારણ કે તે ખંડિત છે. તેમજ પ્રાચીન માન્યતાઓમાં વિધવા સ્ત્રીને ખંડિત સૌભાગ્યનું પ્રતીક માનવામાં આવ્યું છે. તે પોતાની જ જાતમાં પૂર્ણ ન રહી કારણ કે તેનું અડધું અંગ એટલે કે તેનો પતિ જઈ ચૂક્યો છે. તેથી જ્યારે આપણે સવારે કોઈ તૂટેલી, અધૂરી કે રિક્ત વસ્તુને જોઈએ છીએ તો મિત્રો, આપણા મગજને અભાવનો સંદેશ થાય છે. આપણું મગજ એવું વિચારવા લાગે છે કે આજે કંઈક ને કંઈક છૂટશે, આજે કંઈક ને કંઈક ખોવાશે અને આજે કંઈક ને કંઈક અધૂરું રહી જશે. અને જેવું મગજ આ વિચારવા લાગે છે તેવી જ ઘટનાઓ આપણા જીવનમાં તે ઘટવા લાગતી હોય છે. મિત્રો, આને આજના જમાનામાં આપણે ઓફ અટ્રેક્શન અને આકર્ષણનો સિદ્ધાંત કહીએ. તેથી આપણા ઋષિઓ, આપણા પૂર્વજોએ વિધવા સ્ત્રીને જોવાની મનાઈ કરવામાં આવી છે, એટલે નહીં કે તે સ્ત્રી ખરાબ હોય છે કે તે પાપી હોય, પરંતુ એટલે કે તેની વર્તમાન સ્થિતિ, તેનું દુઃખ આપણા મનમાં ડર અને અભાવ પેદા કરે છે. પરંતુ અહીં એક બહુ જ મોટો ભેદ સમજવો જરૂરી છે કે જેને લોકો અવારનવાર ભૂલી જ જાય છે.
અને અંધવિશ્વાસનો શિકાર થઈ જતા હોય છે. શું દરેક વિધવા સ્ત્રીને જોવી અશુભ છે? શું દરેક તે મહિલા જેનો પતિ નથી તે અપશુકન છે? જી નહીં. ગરુડ પુરાણ અને ધર્મસિંધુમાં તેનું બહુ જ બારીક અને સ્પષ્ટ વર્ણન કરવામાં આવ્યું છે. અશુભતા તે સ્ત્રીમાં નથી, અશુભતા તેના વેશ અને તેના ભાવમાં છે. આપણે પ્રાચીન કાળની સામાજિક વ્યવસ્થાને પણ સમજવી પડે અને જૂના જમાનામાં જ્યારે કોઈ પણ સ્ત્રી વિધવા થતી હતી ત્યારે તે સમાજથી કપાઈને જતી હતી. તે રંગીન કપડાં ત્યાગી દેતી હતી અને આભૂષણો પણ ઉતારી દેતી હતી. વાળ મુંડાવી લેતી અને માત્ર સફેદ વસ્ત્ર જ ધારણ કરતી હતી. તે એક તપસ્વીની જેમ જ એક વૈરાગીની જેમ જીવન જીવતી હતી અને તેનું તે રૂપ ત્યાગ, મૃત્યુ અને શોકનું પ્રતીક હતું. સફેદ રંગને કફનનો રંગ પણ માનવામાં આવે છે અને શાંતિનો પણ. જ્યારે કોઈ પણ વ્યક્તિ સવાર સવારમાં જ્યારે તે કોઈ પણ કામ માટે જવાની તૈયારી કરી રહ્યો હોય અને જ્યારે તેને દુનિયાની લડાઈ લડવાની હોય તો કોઈ પણ એવી સ્ત્રીને જોતો હતો કે જે સાક્ષાત વૈરાગ્યની મૂર્તિ બનીને બેઠી છે, જે સફેદ વસ્ત્રોમાં લપેટાયેલી હોય, તો મિત્રો તેને જોઈને મનમાં શું વિચાર આવવા લાગે છે? મૃત્યુનો મનમાં વિચાર આવશે, શમશાનનો મનમાં વિચાર આવવા લાગે છે અને અંતમાં બધું જ છૂટી જવાનું છે. હવે તમે જ વિચારો, એક ગૃહસ્થ માણસને જેને દુકાન ખોલવી છે, પૈસા કમાવા માટે પરિવાર પાળવો છે, જો તેના દિવસની શરૂઆત જ બધું જ છૂટી જવાના વિચારથી થવાની છે તો તે કામ કેવી રીતે કરી શકે? તેનો જોશ ઠંડો પડી જશે અને તેની આકાંક્ષા મરી જાય. તેને લાગશે કે કેમ ભાગદોડ કરવી, જ્યારે એક દિવસ મરવાનું જ છે. અને આ વિચાર આધ્યાત્મિક ઉન્નતિ માટે તો સારો છે, પરંતુ સાંસારિક સફળતા માટે બાધક છે. એટલા માટે જ ગૃહસ્થોને, વેપારીઓને, યોદ્ધાઓને આ સલાહ આપવામાં આવતી હતી કે સવારે ઉઠીને વિધવા સ્ત્રીનો ચહેરો ન જોવો, જેથી તેમના મનમાં વૈરાગ્ય ન આવે પણ ઉત્સાહ બન્યો રહે. પરંતુ સિક્કાની બીજી બાજુ પણ હોય છે. જો કોઈ પણ વિધવા સ્ત્રી શાંત છે, ઈશ્વરની ભક્તિમાં લીન છે અને ઘરની વડીલ છે, દાદી કે નાની, અને આશીર્વાદની મુદ્રામાં છે તો તેનું દર્શન અશુભ નહીં પણ પરમ શુભ માનવામાં આવે છે. એવી માતાના આશીર્વાદ તો સાક્ષાત ગંગા સ્નાન બરાબર હોય છે. ગરુડ પુરાણ એવું પણ કહે છે કે જે પણ વિધવાએ પોતાના દુઃખોને પી લીધા છે, જેણે પોતાના કષ્ટને ઈશ્વરના ચરણોમાં સમર્પિત કરી દીધા છે, તે સાધારણ સ્ત્રી નથી રહેતી, તે તપસ્વીની બની જાય છે અને તેની અંદર એક તેજ આવી જાય છે. જો તમે સવાર સવારમાં એક સાત્વિક વિધવા સ્ત્રીનો ચહેરો જુઓ છો જે પૂજા કરી રહી છે, માળા જપી રહી હોય, તો આ અપશુકન નથી, પરંતુ આ તો સૌભાગ્ય છે, કારણ કે તેનું તપ તમારા પાપોને કાપી શકે છે. સમસ્યા ત્યારે છે અને માત્ર ત્યારે જ કે જ્યારે તમે કોઈ પણ એવી વિધવાને તમે જોતા હોય જે રડી રહી હોય, જે કલેશ કરી રહી હોય, જે ગાળો દઈ રહી હોય અથવા તો જેનો ચહેરા પર ક્રૂરતા, લાલચ અને અસંતોષના ભાવ દેખાવી રહ્યા હોય, એવી સ્ત્રીને જોવી નિશ્ચિત રૂપે તમારા દિવસને હંમેશા માટે બરબાદ કરી શકે છે, કારણ કે તેની નકારાત્મક તરંગો, તેની નેગેટિવ વાઇબ્સ એક તીરની જેમ તમારા પર હુમલો કરે છે. તેની આંખોમાં જે સળગી રહેલી આગ છે તે તમારી શાંતિને બાળી નાખે છે. આપણા સમાજમાં એક બહુ જ મોટી ગેરસમજ છે, એક બહુ મોટી કુરીતિ છે કે વિધવા સ્ત્રી અપશકુની હોય છે. આપણે એ સમજવું પડે કે પતિનું મૃત્યુ તેના કર્મ અને તેના પતિના કર્મોનું ફળ છે. એમાં એ બિચારીનો કોઈ જ વ્યક્તિગત દોષ નથી હોતો, તે તો પોતે એક પીડિતા છે. ગરુડ પુરાણના પ્રેતખંડમાં બહુ જ કડક શબ્દમાં લખ્યું છે કે જે વ્યક્તિ કોઈ વિધવા સ્ત્રીને જોઈને થૂકે છે કે મોઢું ફેરવી લે, તેનું અપમાન કરે અથવા તેને અપશબ્દ કહે છે, તે પોતાના માટે નરકનું દ્વાર ખોલી દે છે. આનાથી મોટો અપશુકન બીજો કોઈ નથી હોઈ શકતો, કારણ કે મિત્રો, એક દુઃખી આત્માનું અપમાન કરવાથી, એક તૂટેલા દિલને વધારે તોડવાથી જે પાપ તમને લાગે છે તેનું પ્રાયશ્ચિત કોઈ જ પૂર્ણ તિથિમાં નથી થતું. ભગવાન વિષ્ણુ એવું કહે છે કે હું તે વ્યક્તિની પૂજા ક્યારેય સ્વીકાર જ નથી કરતો જે કોઈ પણ અસહાય નારીનો અનાદર કરતે. તેથી જો સવારે વિધવા દેખાઈ જાય તો ડરવાનું નથી અને ન તો તેનાથી તમારે ઘૃણા કરવાની છે. હવે જરા આધુનિક વિજ્ઞાન અને મનોવિજ્ઞાન નજરિયાથી પણ આપણે આ વાતને સમજીશું. મિત્રો, આપણા મગજમાં, આપણા મસ્તિષ્કમાં મિરર ન્યુરોન્સ એટલે કે દર્પણ તંત્રિકાઓ હોય. આનું કામ હોય નકલ કરવી, પ્રતિબિંબ બનાવવું. જ્યારે આપણે કોઈ હસતા બાળકને જોઈએ ત્યારે આપણે વગર કારણે હસવા લાગીએ. કેમ? કારણ કે આપણા મિરર ન્યુરોન્સે તેની ખુશીને કોપી કરી લીધી. જ્યારે કોઈ રડતા વ્યક્તિને જોઈએ ત્યારે આપણું ગળું ભરાઈ આવે, આપણે ઉદાસ થઈ જઈએ. એક વિધવા સ્ત્રી જે સમાજના મીણાટોણાથી, એકલતાથી, આર્થિક તંગીથી અને પોતાના બાળકોની જવાબદારીના બોજથી ઝઝૂમી રહી હોય, તેના ચહેરા પર એક પ્રકારનો તણાવ અને એક પ્રકારનું અદૃશ્ય ભય હંમેશા રહે. તે ડરેલી હોય, સમાજ શું કહે? જ્યારે તમે સવારમાં, જ્યારે તમારું મગજ સૌથી વધારે ગ્રહણશીલ હોય, તે ભયનું જુએ તો તમારા મિરર ન્યુરોન્સ તે જ ભયને, તે જ અસુરક્ષાને તમારા શરીરમાં પેદા કરે. પરિણામ એ આવે કે તમે ઘરની બહાર તો નીકળો, પરંતુ તમારા આત્મવિશ્વાસની કમી થઈ જાય. તમને લાગે કે કંઈક ખરાબ થવાનું, તમે ગભરાયેલા રહો. આ ગભરામણ ધ્યાનનું ભટકવું, એક્સિડન્ટ કે નુકસાનનું કારણ બને. ભૂલ તે સ્ત્રીની નથી, ભૂલ તમારા મગજની સંવેદનશીલતાની છે.
જે તે દુઃખને શોષે. ગરુડ પુરાણમાં સવારના સમયે દેખાતા બીજા પણ કેટલાક અપશુકનો વિશે જણાવવામાં આવ્યું છે કે જેનો સંબંધ આ ઉર્જા વિજ્ઞાન સાથે છે. જેમ કે સવારે ઉઠતાની સાથે અરીસો ન જોવો. શું અરીસો ખરાબ છે? નહીં, પણ રાતભર સૂઈ રહ્યા પછી આપણા ચહેરા પર આળસ હોય, સોજો હોય, વાળ વિખેરાયેલા હોય, આપણે તરબતર નથી લાગતા. જ્યારે આપણે સવારમાં આપણો જ બગડેલો થાકેલો ચહેરો જોઈએ તો આપણું અર્ધજાગૃત મન એવું માને કે હું બીમાર છું અથવા હું સારો નથી દેખાઈ રહ્યો. આપણો આત્મવિશ્વાસ તે જ ક્ષણે ગીરી જાય. તેથી કહેવામાં આવે છે કે પહેલું મોઢું ધોવું, સ્નાન કરો, તૈયાર થાવ અને પછી તમે અરીસામાં જુઓ, જેથી તમે તમારી સર્વશ્રેષ્ઠ છબીને જોઈ શકો અને પોતાને પસંદ કરી શકો. એ જ રીતે સવારે ઉઠતાની સાથે જ તમે એઠા વાસણ જોવા પણ દરિદ્રતાનો સંકેત માનવામાં આવ્યો છે. મિત્રો, એઠા વાસણ એટલે રાહુનો વાસ. જે ઘરમાં સવારે ઉઠતાની સાથે જ સિંકમાં ગંદા વાસણો દેખાઈ જાય ત્યાં કલેશ થવો નક્કી છે. આ નકારાત્મક ઉર્જાનો સ્ત્રોત છે. મિત્રો, સવારે ઉઠતાની સાથે જ લડતા જાનવરો, રડતું બાળક કે તેલ જોવું પણ દિવસ ખરાબ કરી શકે છે. આ બધા જ સંકેતો આપણને એ જણાવે છે કે આપણે સવારની દ્રષ્ટિ કેટલી મહત્વની છે. આપણી આંખોને તે દ્વાર છે જેનાથી દુનિયા આપણા ભીતર પ્રવેશ કરતી હોય છે. જો દ્વાર પર જ કચરો હશે તો મિત્રો ઘર હંમેશા ગંદુ જ રહેશે. હવે સૌથી મહત્વપૂર્ણ વાત એ આવે છે કે મિત્રો, તમને આ જ્ઞાન છે, તમે સાવધાન પણ છો, પરંતુ છતાં પણ આપણે જે પણ સમાજમાં રહીએ છીએ ત્યાં આપણે લોકોને નિયંત્રિત નથી કરી શકતા. જો અજાણતામાં સવારે ઉઠતાની સાથે જ બારી ખોલતાની સાથે ઘરની બહાર કોઈ જરૂરી કામ માટે નીકળતી વખતે વિધવા સ્ત્રીનો ચહેરો દેખાય તો શું કરવું? પાછા આવો, તે દિવસે કામ પર ન જવો, શું ડરી જવું? મિત્રો, જ્યોતિષશાસ્ત્રમાં તેના બહુ જ સરળ અને પ્રભાવશાળી ઉપાય બતાવ્યા છે જે તરત જ દોષને કાપે. પહેલો ઉપાય જે ભાવ પરિવર્તન કે નજરિયો બદલવો. આ સૌથી શક્તિશાળી ઉપાય. જેવું તમને વિધવા સ્ત્રી દેખાય, તમારા મનમાં ડર આવે, તે ડરને રોકો. તમારા મનમાં વિચાર ન લાવો, અરે અપશુકન થઈ ગયું. તેના બદલે મનોમન સ્ત્રીને હાથ જોડીને પ્રણામ કરો. સાક્ષાત માતા કે શક્તિનું રૂપ માનો. હે પ્રભુ, આ માતાના જીવનમાં જે દુઃખ છે એ ઓછું કરો, તેને શક્તિ આપો, તેના બદલામાં મને આશીર્વાદ આપો. તેના પ્રત્યે દયા, કરુણા અને સન્માનનો ભાવ લાવો. તરત જ કરુણાની દિવ્ય ઉર્જામાં બદલાઈ જાય છે અને કરુણા બ્રહ્માંડની સૌથી મોટી સકારાત્મક શક્તિ. તમારો અપશુકન તે જ પળે શકુનમાં બદલાઈ જાય. તમે એક દુઃખી આત્મા માટે પ્રાર્થના કરી રહ્યા છો, ક્યારેય ખાલી નથી જતી. બીજો ઉપાય કે દિશા પરિવર્તન અને જળ તત્વનો પ્રયોગ. ઘરેથી નીકળતી રહ્યા હોય, વિધવા સ્ત્રી આવી હોય અને રૂપેથી વિશેષ રૂપથી ખાલી વાસણ લઈ આવે, તો આ શુકન શાસ્ત્રમાં સારું મનાય. એવામાં તમારે તે રસ્તે જીદ ન કરવી. તમારે થોડા ડગલા પાછળ હટી જવું, પોતાની દિશા બદલી લેવી. જો શક્ય હોય તો ઘરે પાછા જઈને બે ઘૂંટડા પાણી પીવો, થોડીવાર બેસો, પોતાના ઈષ્ટદેવને હનુમાનજીનું કે માતાજીનું નામ લઈ પાંચ મિનિટ પછી તમે નીકળો. આ કોઈ અંધવિશ્વાસ નથી, તે સમયના કાલચક્રને મુહૂર્ત તોડવાની રીત છે. પાણી પીવાથી તમારા શરીરની નકારાત્મક ઉર્જા શાંત થાય, તાજગી અનુભવો. અને ત્રીજો ઉપાય કે દાનનું કવચ. આજે સવારે કંઈ ખોટું જોઈ લીધું, મનમાં બહુ વહેમ થાય તો ઘરેથી નીકળતી પહેલાં ગાયને રોટલી ખવડાવો, કૂતરાને બિસ્કિટ અથવા કોઈ ગરીબને થોડા સિક્કાનું દાન કરો. તમારા ઉપર આવનાર દરેક આફત, સંકટ ટળી જાહે. દાન આપનારનો હાથ હંમેશા ઉપર રહે. જેનો હાથ ઉપર હોય તેનું ભાગ્ય ક્યારેય નીચું ન થાય. મિત્રો, બીજું બહુ ગુપ્ત અને રહસ્યમય વાત લખી છે કે કેટલીક વિધવા સ્ત્રી એવી હોય કે જેમના દર્શન બહુ જ દુર્લભ અને શુભ હોય. તે સ્ત્રીઓ જેને પોતાના પતિના મૃત્યુ પછી પોતાનું આખું જીવન ધર્મ અને સમાજ સેવા, ભક્તિને સમર્પિત કર્યું હોય, જે ક્યારેય કોઈની નિંદા નથી કરતી, હંમેશા ભજન કરે, ચહેરા પર એક શાંતિ હોય, એક સાત્વિક વિધવા સ્ત્રીના કપાળ પર એક અદૃશ્ય તેજ હોય, એક ઓરા હોય. જો સવારમાં એવી માતાનું દર્શન થાય તો સમજો કે આજે તમારું કોઈ અટકેલું કામ પૂરું થવાનું છે. આજે યમરાજ પણ તમારો રસ્તો નહીં રોકે. સ્ત્રી દુઃખોને તપસ્યામાં બદલી નાખ્યા છે. સાધારણ સ્ત્રી નથી કે સિદ્ધ થઈ ચૂકી. તેથી ભેદ કરતા શીખો. દરેક સફેદ સાડી પહેરનારી સ્ત્રી અપશુકન નથી હોતી. દરેક લાલ લાલ સાડી પહેરનારી સુહાગન શુભ નથી હોતી. બધું જ કર્મો અને ભાવોની રમત છે. એક બીજી મહત્વપૂર્ણ વાત જે આપણે આજના આધુનિક સંદર્ભમાં સમજવી જોઈએ. આજનો જમાનો બદલાઈ ગયો. આજે મહિલાઓ ઘરની ચાર દિવાલોમાં કેદ નથી. આજે મહિલાઓ કામ કરે છે, આત્મનિર્ભર છે. કેટલી એ વિધવા સ્ત્રીઓ પોતાના બાળકોને એકલી પાળી રહી છે, મહેનત કરી રહી છે, પરસેવો પાડી રહી છે. તેઓ ઓફિસ જાય છે, બેંક ચલાવે છે, દેશ પણ ચલાવે છે. એવી કર્મઠ, સ્વાભિમાની અને સંઘર્ષશીલ મહિલાનો ચહેરો જોવો ક્યારેય અશુભ ન હોઈ શકે. ગરુડ પુરાણ કર્મ પ્રધાન ગ્રંથ છે. તે કહે છે કે જે પોતાના કર્મપથ પર અડગ છે તે સૌથી મોટો દેવતા. જો તમે સવારે કોઈ એવી વિધવા મહિલાને જુઓ છો જે પોતાની ડ્યુટી પર જઈ રહી છે, જે પોતાના બાળકોના ભવિષ્ય માટે લડી રહી છે, તેનાથી તમારે પ્રેરણા લેવી. તેનો ચહેરો તમને એ શીખવે કે જીવનમાં ગમે તેવી મુસીબત આવે, ભલે પહાડ તૂટે, હાર ન માનવી. આ તો સફળતાનું શુકન છે, આ વિજયનો સંકેત. જૂના જમાનામાં વિધવાઓને સમાજથી કાપી દેવામાં આવતી.
તેમને શુભ કાર્યમાં આવવા દેવામાં નહોતી આવતી. આ સમાજની કુરીતિઓ હતી. આ મનુષ્યનો બનાવેલો ડર, ધર્મનો આદેશ નહીં. રામાયણમાં જુઓ, ભગવાન રામે શબરીના એઠા બોર ખાધા જ્યારે શબરી એક વનવાસી વૃદ્ધ અને એકલી સ્ત્રી હતી. જો વિધવા કે એકલી સ્ત્રીનો ચહેરો અશુભ હોત તો ત્રિલોકના સ્વામી ભગવાન રામ તેનો અતિથિ સ્વીકાર ન કરત. ભગવાન કૃષ્ણ કુબ્જાના ઉદ્ધાર ન કર્યો હોત. તેથી પોતાના મનમાંથી આ વહેમને, આ ગંદકીને કાઢો. વિધવા અછૂત કે અશુભ નથી. હા, ઉર્જાનો નિયમ અટલ છે, દુઃખને ખેંચે. તેથી આપણે કહીએ કે સવારે રડતા માણસને ન જોવો, ભલે તે વિધવા હોય, સુહાગન હોય, બાળક હોય કે પુરુષ. કોઈ પણ વ્યક્તિ જે નકારાત્મક છે, જે ગાળો દઈ રહ્યો હોય, રડી રહ્યો હોય, ગુસ્સામાં હોય, તેનો ચહેરો આખો તમારો દિવસ ભારે કરી શકે. તે માટે જ કોશિશ કરો કે પોતાની સવારની શરૂઆત દેવદર્શનથી કરો. સૌથી ઉત્તમ ઉપાય જે આપણા શાસ્ત્રોએ બતાવ્યો, કરાગ્રે વસતે લક્ષ્મી. ગરુડ પુરાણ અને આપણા બધા શાસ્ત્રો એક સ્વર કહે કે જે વ્યક્તિ સવારે ઉઠતાની સાથે પહેલા પોતાની હથેળીઓના દર્શન કરે તેને દુનિયામાં કોઈ બીજાના દર્શનની જરૂર નથી પડતી. આપણી હથેળીઓ અગ્રભાગમાં ધનની દેવી લક્ષ્મી, મધ્ય ભાગમાં વિદ્યાની દેવી સરસ્વતી અને મૂળ ભાગમાં પાલનહાર ભગવાન વિષ્ણુનો વાસ મનાય. મંત્ર છે, કરાગ્રે વસતે લક્ષ્મી, કરમધ્યે સરસ્વતી, કરમૂલે તુ ગોવિંદા, પ્રભાતે કર દર્શનમ. જ્યારે તમે પોતાની જ હથેળી જુઓ તો તમે પોતાની અંદરની શક્તિને જગાડો. તમે પોતાના ભાગ્યને પોતાની મુઠ્ઠીમાં જુઓ. તમે પોતાના અર્ધજાગૃત મનને એ સંદેશ આપો કે મારું ભાગ્ય મારા હાથમાં છે, કોઈ બીજાના ચહેરામાં નહીં. આ સૌથી મોટું શુકન. આના પછી જો તમને કોઈ વિધવા દેખાય, બિલાડી રસ્તો કાપે કે કોઈ છીંક ખાય, તેની કોઈ ખરાબ અસર તમારા પર નથી પડતી, કારણ કે તમે તમારી જાતને દિવ્ય સુરક્ષા કવચમાં લઈ ચૂક્યા છો. તમે પરમપિતા પરમાત્મા સાથે જોડાઈ ચૂક્યા છો. આ સિવાય સવારે ઉઠતાની સાથે જ પ્રકૃતિના દર્શન કરવા પણ બહુ જ શુભ છે. ઉગતો સૂરજ, ખીલતું ફૂલ, કલરવ કરતા પક્ષી, વહેતું પાણી, આ બધું જ જીવન આશા અને નિરંતરતાના પ્રતીક છે. જ્યારે તમને આમને જુઓ તો તમારો દિવસ બની જાય, તમારી ઉર્જા પ્રકૃતિની ઉર્જા સાથે મળી જાય. તો મિત્રો, આ આખી ચર્ચાનો નિષ્કર્ષ શું છે? શું વિધવા સ્ત્રીનો ચહેરો જુઓ અશુભ છે? ઉત્તર છે, આ પૂરી રીતે તમારા જોવાના નજરિયા પર નિર્ભર કરતો હોય છે. ઝૂકી રહી ભાવના જૈસી પ્રભુ મૂરત દેખી તીન તેસી. જો તમે ડર, વહેમ અને ઘૃણાની નજરથી જોશો તો અશુભ છે, તે તમને ડરાવશે. જો તમે કરુણા, સન્માન અને ભક્તિની નજરથી જોશો તો તે શુભ છે, તે તમને આશીર્વાદ આપે. ઉર્જા ક્યારેય પણ સારી કે ખરાબ નથી હોતી, તે માત્ર ઉર્જા હોય છે. એ આપણા પર છે કે આપણે તેને કેવી રીતે ગ્રહણ કરવી જોઈએ.
વિધવા સ્ત્રી દુઃખનું વાહક હોઈ શકે છે, પરંતુ તે દુઃખની રચયિતા નથી, તે તો નિયતિની મારેલી છે. આપણે તેનાથી ડરવું નહીં, પણ મિત્રો તેનો આપણે સહારો આપવો જોઈએ કે જે લોકો આવું કરે છે તેઓ પાપના ભાગીદાર પણ બની શકે છે. તો મિત્રો, તમે આ વિડીયોને વધુમાં વધુ શેર કરો કે જેથી લોકોને અસલી સત્ય ખબર પડી શકે, જેથી તેમને ખબર પડે કે અશુભ વિધવા નથી, અશુભ તે વિચારો છે કે જે વિધવામાં દોષ શોધે છે. આપણે આ વિચારને બદલવા પડે. જો મિત્રો આ વિડીયો એ તમારા મનમાં કોઈને ડર દૂર કર્યો હોય કે તમને વિચારવા પર મજબૂર કર્યા હોય તો મિત્રો અમને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો પોતાનો અભિપ્રાય. અમને જણાવો કે શું તમારી સાથે પણ ક્યારે આવું થયું છે અને પોતાના પિતૃઓની શાંતિ માટે અને વિશ્વના કલ્યાણ માટે તમે એકવાર પૂરા ભક્તિભાવથી ઓમ નમો નારાયણ કે જય શ્રી કૃષ્ણ તમે જલ્દીથી જ અમારા કમેન્ટમાં લખી દેજો. તો મિત્રો, આજનો આ વિડીયો અમે અહીં જ પૂર્ણ કરી રહ્યા છીએ. આજની આ માહિતી જો તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર જરૂરથી કરી દેજો. ચેનલ પર તમે પહેલી વાર જ આવ્યા હોય તો મિત્રો અમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં. કમેન્ટમાં જય માં લક્ષ્મી, જય શ્રી કૃષ્ણ જરૂરથી લખી દેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ધન્યવાદ. વિડીયોને અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ જ આભાર મિત્રો.